જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા એક બ્લોગમાં સ્વાગત છે તમારું. અને ગાઈસ, જો આપણા ધાબા પર ફૂલ આવે છે, રોજ ડેલી નવો નવો ફૂલ આવશે, પણ પોણી પડીશ ગાઈસ. જો જો બે ફૂલ તોડીએ. જો ગાઈસ, મસ્ત ફૂલ છે. ગાઈસ, બાર વાગ્યા છે. હવાનો વરસાદ ચાલુ હતો, એમ બંધ થઈ ગયો ગાઈસ. જડી દોસ્ત લુગડો ગાઈસ. અત્યારે બે બે નવો મહેમાન આપણે ખાવા માંડ્યા આજ તો.
શાબાશ બેટા. ખતમ, બાય બાય, ટાટા.
તો ગાઈસ, નવું પક્ષી આવી છે. હું પક્ષી છે કોમેન્ટ કરજો. મેં આ વિસ્તારમાં કદી જોયું નહીં, પણ આ નવું કોઈક પક્ષી છે. તમને બતાવું ઝૂમ કરીને. જો, આખું જ અલગ જ પક્ષી છે. જો તમે, આ રીતનું છે. હું પક્ષી છે કહેજો કોમેન્ટમાં, ખબર હોય તો કોઈ. બાકી બે જોડી આવી છે, એક ઉડી ગઈ, એક બેસી રહી છે. તો કઈ જો ખેતરમાં જઈને તો આવી ગયા. ભાઈ ગયો તો ઈડર, આજ તો કોઈક સિમેન્ટ ભરવા. આજ તો બ્લોગ બનાવે છે ભાઈ જઈને, તે તો તઈ જુઓ.
તો ગાઈસ જો, આપણે ઈડર ગયા હતા, પેસેન્જર તો ના મળ્યો, પણ આપણે શું ભર્યું છે જો ખાલી. તો રિક્ષામાં સિમેન્ટ ભરી દીધો છે ને આમ જઈએ છે ઘેર. અને રિક્ષા પર મેન્યુ નાખી દીધું છે સિમેન્ટ ઉપર કે પલળે ના એના માટે. જો તો અમે જઈએ ઘેર અને ગોટી સડીને ત્યાં ઉતર્યો કા, એટલે કીધું રિક્ષાને થોડી ઠંડી પડવા દઈએ, નકર રિક્ષા આપણને વાટમાં અમે લઈ ના કરતી પહેલા આપણે થોડી ઠંડી પડવા દઈએ, પછી જઈએ ઘેર. આપણે છીએ એકલા અને સિમેન્ટ ભર્યો હતો, સિમેન્ટનો એક ઓર્ડર હતો જે ભરી લીધો. અને જો સિમેન્ટ પલળના એના માટે આપણે આયોજન છે એવું કર્યું, મેણી પથરી છે અને આપણે રિક્ષા સારું છે. તો જો આ તો ગાઈસ આપણે છીએ એકલા આજે તો અને જઈએ છે ઘેર. તો ગાઈસ જો આપણે આવી ગયા ઘેર, સિમેન્ટ વિમેન્ટ ખાલી કરી દીધો.
હમ
આવીને તો પાછા સાલ લઈ આયા. હજી તો રિક્ષામાં સારી નીમ પડી છે.
એ મંગાઈ લાવ્યો તું? હમ પ્રસાદ લાવ્યો?
પર સારી આવે છે.
હું શું લાવે છે ખાસ બધું
તો ગાઈસ જો આ છે કેળો, આ છે મમરા, આ વાલા મમરા પ્રસાદી.
ચાલે. ઘણા થઈ ગયા, પોસ જ દાડા છે કેમ?
અને
એક જ વાત, એક જ પૂજા પોવાલે.
પૂજા એક કીધો તો તે કેટલા
હું તો મોટો મંગાવે હાર હે.
અને આ રૂ
પૂજા પૂર રૂ વીસ રૂપિયાનું રૂ ખાસું આવીશ.
વીસ રૂપિયા રૂ કીધું કઈ ખાઈ બધું
અને આ કેળો પ્રસાદી કરવા છૂટો કેટલો આવ્યો છે?
ડઝન બાર.
હાચી દહરો આજે ને લે, એક તાર તું ખાઈ જતા મજૂરી લાભભાઈ લે, એક તારું, એક ખાઈશ મારું.
સાઠ રૂપિયા.
ચાલે હે કે પણ પૂજા પૂજા એનું જ લાવે.
આવું જ હોય.
હમ
હમ વીસ રૂપિયા લીધા.
હું એક કેળું ખાઈ દઉં, ખવાય કે?
ચલ પૂજા આવડો જ હોય કે ચેવડો હોય? હજી મોટો હોય સો રૂપિયા વાળો હોય તો ઘણો.
હે આ તો કોક ભગવાન શું તો
મુદા સામાન કીધું એટલે હોય હોય કઈ જો કેળું ખાઈએ.
ચાલે હે.
સાઠ રૂપિયા ડઝન કેળો લાવ્યો લે.
જો ફિટ કરવા આવ્યા છે બે ઘર આવી ગયા છે. મારે કરવાનું છે, કટિંગ કરવાનું છે. ઓહો આવે છે.